Hello friends, કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે મારા નવા vlogમાં. અમે આજે જઈએ છીએ મારા પપ્પાના જૂના ઘરે, જે 20-25 વર્ષ પહેલાં ત્યાં રહેતા હતા, એ ઘરે જઈએ. હું છું નેહા, હું નેહા અને અમારી ઢીંગુ રીતિકા, અમે ત્રણે જઈએ છે.
આ હાલો, આવું તમારે કે તો હાલો
હાલો તો આપણે ત્યાં જઈને મળીએ. ઓય ઢીંગુ, એ ઢીંગુ,
ટાટા કરી દો, હાલો ટાટા કરી દો.
ગુજરાત જય માતાજી તને હો ને હો
ઢીંગુ આતાને કહી દે. એ ઢીંગુ
આજી હો મજા છોડી દો મજા એ આજી હો
આ તને કે હાલો કે તો
આતાને કહી દે કે અમે તમારા જૂના ઘરે જઈએ, કહી દે ઢીંગુ.
આજી મારે નાયા નાયા કરવું. હા.
હાલો તમારે આવું ભાભી, તમારે આવું?
દેખા બેન કે હાલો
હાલો ને
હાલો જાય.
તો હાલો અમે જઈએ. આ છે મારા પપ્પાનું ને જૂનું ઘર. મારા પપ્પા અહીંયા 20 વર્ષ પહેલાં રહેતા હતા. અત્યારે તો આ મારા મોટા બાપુના અહીં બાજુમાં રહે, તો એ અહીંયા લાકડાને રાખે છે. અહીંયા જોઉં તમે અંદર અંદર અત્યારે તો ખુલ્લે એમ નથી, લાકડાના પડ્યા છે. આ પેલાનું કંઈક હશે રસોડું કે એવું. અહીંયા મારા 4 ફૂઈ અને 2 કાકા અને એક મોટા બાપુ અને એક મારા પપ્પા, બધાનો અહીંયા જન્મ છે. અને એના મારા પપ્પાના બધા ભાઈઓના છોકરાનો પણ અહીંયા જન્મ છે બધાનો. હવે તો અત્યારે બધા બહાર રહેવા વયા ગયા. આજુબાજુમાં મારા મોટા બાપુ અહીંયા છે, અમે આગળ છેટા રહીએ. મારા કાકા અહીંયા જ રહે અમારી બાજુમાં. આ થોડુંક 1 કિલોમીટર જેટલું છેટું છે અમારું ઘર. અને મારો એકનો જ જન્મ જ્યાં અત્યારે હું રહું ત્યાં જ છે. બાકી મારા ભાઈ, મારા બેન બધાનો જ જન્મ અહીંયા જ છે. બધા જ પહેલાં અહીંયા જ રહેતા હતા. કેટલા વર્ષ પહેલાં અહીંયા 23-25 વર્ષ પહેલાં બધા અહીંયા રહેતા હતા. બહુ મસ્ત છે, અંદર પણ બહુ મસ્ત છે. નેહાને જોવું હતું તો અમે આવ્યા, નેહા પણ હમણાં આવે. ચાલો તો આ ઉપરને જો, આ કેટલું નરિયાવાળું જૂનું ઘર છે. આ બધું હવે તો બધું લાકડાને આ બધું હળી ગયું છે.
અહીંયા મારા ફોઈ કહેતા કે પેલા અહીંયા આ બાજુ હિંડોરો હતો એક મસ્ત. મારા પપ્પાને બધા અહીંયા રમતા હતા. જો અત્યારે તો સાકર ને બધું તૂટી ગયું છે. આ મેહે આવી ગઈ છે અને ભેરા ટાબરિયા આવી ગયા છે. આ છે આખી.
હેલો.
એ રીતિકા, જો પેલા આતા ને જ્યાં અહીંયા રહેતા હતા.
એ આપણે ક્યાં આવ્યા? જો
અંદર તો અત્યારે જવાય એમ ના.
અહીંયા
હા
અને માં કેતા કે માં કે અમે અહીંયા રહેતો.
હા,
ત્યાં દુકાન હતી.
પેલા અહીંયા દુકાન.
અત્યારે તો આમાં બધું પડે એવું છે, લાકડાને બધું હળી ગયું છે. આમાં ટેકો રાખ્યો છે.
દુકાન પડ્યું હતી. હા, મોટું મોટું તો આમ દેખા. કા પણ ગરમી થાય દીકુ, ગરમી થાય.
આ તમે અહીંયા જોતા હતા તો આ ખીલવે જોયું, લાવ કાઢી દે. જો આ કરવત છે,
જોજે.
જૂની, બહુ જ જૂની છે. કેવું આનું બધું અત્યારે તો બધું પકડવાનું પ્લાસ્ટિકનું આવે, આ લાકડાનું છે. આનો હાથો
હાય બોલો, હાય હાય બોલ દે.
કાકા, ડબલુ કાકા,
હાય કે
બોલ.
આયે એમ કીધું કે હે ને આ હે ને, આયે એમ કીધું કે બાય, મેં કીધું કે બાય બાય.
આમે ખોલી નાખ્યું છે.
વા જતો મને જતા હારા મને.
એ માં એક ખારમણો પડ્યો.
આમાં ઝારા ને બહુ છે.
એ ગાંડા ઓલ મન દે હારા મને.
આ છે મારા આતાનું ને ઘર જૂનું. જો તમે, આ છે પેટારો.
હીરા સીધા દીધી મજા આવે.
અહીંયા છે ભગવાનનો ફોટો છે. અહીંયા ફોટા ને કંઈક એવું બધું પડ્યું છે.
ફોટો કિસકી ફોટો?
આ તો ખબર નહીં કોનો હોય.
કોકનો ફોટો હે મમ્મી.
આ ફોટો પણ એક છે.
આ ધમલુ કાકો લાગે.
આ કદાચ મારી ફૂઈનો છે, ખબર નહીં ક્યાં, મને તો ખબર નથી કઈ ફૂઈ હોય.
ફૂલ લઈ લે મેટના.
આ ફોટો આમાં મને ખબર છે, આ છે મારા મોટા ફૂઈ, જે અત્યારે તો છે નહીં, એ ઓફ થઈ ગયા છે. એનું નામ રામભી ફૂઈ છે. આ ફોટો ખબર નહીં કોનો હોય.
એટલે દીકરીઓ દીકરા માથે અમારા લગ્ન મારા માથે અમારા લગ્ન પછી અહીંયા અમે રહેતા હતા ઈ.
આ ફોટો એ મારા ફૂઈનો જ છે. આ મારા લાખી ફૂઈ લાગે છે. આ ફૂઈ તો અત્યારે છે નહીં, આ ફૂઈને હું ઓળખું.
ડેથ થઈ ગઈ.
આ ફોન મોટા બધા કરતાં મારા મોટા ફૂઈ છે, એ અત્યારે ઓફ થઈ ગયા છે. આ એનો ફોટો છે.
અખિલા આ જોતા.
એના ફેરા કોણ છે એ તો ખબર નથી. તો જો તમે કેટલું મસ્ત છે. આ છે પાછળનો દરવાજો, તો બંધ છે. આ છે પેટારો. ભાભી, આ કેટલા વર્ષ જૂનું છે?
50-60 વર્ષ.
50-60 વર્ષ.
50-60 વર્ષ તો નહીં, 40-45 વર્ષ પહેલાની છે.
ये खुला हुआ है।
એ વિડીયો ઉતારે લલ્લુ.
બંધ કરી દો, હાલો.
इसका नहीं ગાદલા પડ્યા.
આ
અખિલભાઈ પાછળ ધારા.
તો આપણે જોયું મારા આતાનું જૂનું ઘર, બહુ મસ્ત છે. પાછા ઘરે આવી ગયા હે. અમે આપણે જોયું મારા આતાનું ને જૂનું ઘર બહુ જ મસ્ત હતું. પહેલાં એક જ ઘરમાં કેટલા કેટલા લોકો રહેતા હતા. મારા એક મોટા બાપુ, બે કાકા અને એક મારા પપ્પા અને એક મારા ફૂઈ પણ ભેરા જ રહેતા હતા. મારા ફૂઈના પણ એક છોકરો અને મારા કાકાના ત્રણ છોકરા અને બે છોકરા એક છોકરી, બધાય મારા મોટા બાપુના આ તે બધાય એક ઘરમાં પહેલાં કેટલા લોકો રહેતા હતા. તો પહેલાં બહુ સારું હતું, બધાય ભેરા રહેતા હતા. હવે તો અત્યારે બદલતું જાય બધું. બધાય અત્યારે તો એક જણાને એક એક રૂમ હોય, પણ જૂનું બધું જોવાની બહુ મજા આવે અને પહેલાં બહુ મસ્ત હતું. તો તમને કેવું લાગ્યું મારા આતાનું જૂનું ઘર, કમેન્ટ કરજો. ચાલો, thank you for watching my video. Share કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો મારા ચેનલને. ચલો, બાય બાય.